ચલો તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય સ્વામિનારાયણ. ફરી પાછું આજના દિવસના વિડીયોમાં બધાનું સ્વાગત છે. વાગી ચૂક્યા છે સવા સાતથી સાડા સાત વચ્ચેનો સમય હશે અને મંગળવારનો દિવસ છે. તો આ એક નવી વસ્તુ જોઈ શકો છો તમે. હવે બાળકો આવી રીતે પ્રેક્ટિસ કરે છે. મારો ભાણો અહીંયા સિઝનની પ્રેક્ટિસ કરવા કરે છે, એટલા માટે આ દોયડું બાંધી દીધું છે. અહીંથી મારીને બેટની પ્રેક્ટિસ કરે છે, સારું ફાવે છે. સિઝનમાં રમવું થોડુંક અઘરું પડે, નોર્મલ જે ટેનિસમાં રમતા હોય એના કરતાં સરખું બેટ બેટ થોડુંક હેવી હોય, થોડું પ્રોટેક્શન પણ વધારે રાખવું પડે. જો દડો ચૂક્યા અને લાગ્યો તો પાણો જ હોય એના જેવું હોય અને ફાવી જાય, એને વાંધો ન આવે. તો પ્રેક્ટિસ કરે છે થોડાક, એ કોચિંગ પણ લે છે એટલે સારું એવું ફાવી ગયું છે. કાલે હું થોડુંક એનું જોતો હતો એટલે મને મજા આવી. ચાલો તો એવું છે. અને બાળકો ઉઠશે એટલે બતાવશું. મીરાબેન પણ મસ્ત એની હોટલ હોટલ રમતી હોય, તમને એમ થાય કે હવે આ શું હોટલ હોટલ એમાં શું એ છે વળી, કાંઈ હોય નહીં એમ લાગે, પણ જઈને જોવો તો ખબર પડે બધી કેટલી વાનગીઓ, શેક્સ, પીઝા ને ઢોસા ને બધી વસ્તુ બનાવેલી ને એકારે તમે ગમે એટલો આખી હોટલનો મેનુનો બધો ઓર્ડર દો ને તો એ એકારે બનાવીને મૂકી દે ને તમને એટ્રેક્ટિવ પણ લાગે. એ બતાવશું આગળ એ કેવું શું છે. બાળકો માટે બહુ ઉપયોગી છે ને આમ ઇતર પ્રવૃત્તિ છે પણ મજા આવે એવું છે. માઇન્ડવાળી ગેમ છે, બાળકો આમાં વ્યસ્ત રહે. તો એ હજી તો સૂતી છે, બે બચ્ચાઓ સૂતા છે, ઉઠશે એટલે આયુને તો ટ્યુશનમાં જવાનું છે એટલે એ અત્યારે જશે ને મીરાને પછી અત્યારે જો ટાઈમ રહેશે તો ઠીક છે, નકર પછી બપોર વચ્ચે એનો મસ્ત વિડીયો એક લઈને તમારી સાથે શેર કરીશ. મજા આવે એવું રમે છે. કાલ સાંજે હું પણ જોતો તો આપણને એમ થાય કે ઓહો, રિયલ હોય એવું જ લાગે બધું. ચલો ભાણો ફાઇનલી ઉઠી ગયો છે ને ભાણીબેનનું રેસ્ટોરન્ટ, ચાઇનીઝ રેસ્ટોરન્ટ, બધી વસ્તુ ડુપ્લિકેટ પણ લાગે ઓરિજિનલ. કાં ઓલા જોક્સ જેવું, ચાઇનીઝ વડાપ્રધાન આવ્યા, ઓરિજિનલ ક્યારે આવશે? કંઈક બતાવો, હાલો કંઈક બનાવો. શું બનાવો છો? દેતો ઓલું મેનુ ક્યાં ગયું? મીરાજ હોટેલનું મેનુ ક્યાં? અત્યારે હોટેલનું સેટઅપ ચાલે છે, ગોઠવાઈ જશે પછી વ્યવસ્થિત થશે. ચલો અંદર થોડુંક અંધારું પડતું હતું એટલે હવે બહાર આવી ગયા છે. અહીંયા વ્યવસ્થિત પ્રકાશમાં મીરાબેન એમનું સેટઅપ ચાલુ કરી રહ્યા છે અને આ લગભગ એનું મેનુ હોય છે. તો હવે મેનુ મને આપ્યું છે તો મેનુમાં તમને બતાવી દઉં. મીરાજ હોટેલ, પીઝા છે બે જાતના, ઢોસા અવેલેબલ છે અહીંયા, ડોનટ પણ છે.
અને હવે પેજ બદલીએ, બીજા પેજ ઉપર છે કેવું છે fast food, panipuri, burger, hot dog, French fries, juice છે, ઓરેન્જ, સ્ટ્રોબેરી, આ બધી જાતના જ્યુસ છે, આઈસ્ક્રીમ છે, ચોકલેટ આઈસ્ક્રીમ, કોન છે બે જાતના, કેક છે, કોલ્ડ ડ્રિંક છે અને શેક છે, રાજભોગ શેક, સ્ટ્રોબેરી ને વેનીલા. અને હજી કેન્ડી પણ છે, mango bite, chocobar, raspberry, tea, coffee બધું છે. તમારે કાંઈ ખાલી ન જવામાં. બધી પ્રકારની ગઈઢિયા બુઢિયા બધાય ખાઈ લે, બાળકો ખાઈ લે, બધાયની વાનગીઓ અવેલેબલ છે મીરાની હોટલમાં. હમણાં બધી એ વાનગીઓ ગોઠવે છે. જો આ કંઈક ગોઠવે છે. આ શું છે મીરાબેન? જરાક જવાબ આપો જી, પ્રકાશ પાડો. ક્યારુનો પૂછું છું પણ કાંઈ બોલતી નથી, તકલીફ ઈ પડે અમારે મીરાબેન બોલે નહીં કાંઈ. જો આ પીઝો કાઢ્યો બ્લેક કલરનોમાં અને એની ઉપર ક્લેમાંથી મસ્ત બનાવ્યો છે. અને આ મને હાંજે એમ કહેતી હતી પાણીપુરી છે. અને આ કાગળ રહ્યા ને એ બધા ગોઠવશે, એમાંથી કોન બનાવશે, શેક બનાવશે. આ પીઝો બે પ્રકારના પીઝા છે ને, એટલે આ બીજી જાતનો એક ચીઝ પીઝા ને વેજીટેબલ. આ સફેદ લાઈન દેખાય એટલે ચીઝ, અને આમાં બીજામાં સફેદ નથી એટલે એ વેજીટેબલ. બુદ્ધિ સાથે બધું બનાવેલું છે, ખાલી એમનેમ નહીં કે બનાવી નાખ્યું. બસ એક આ બેન થોડાક બોલવામાં જ પાછા પડે છે, બાકી તો માઇન્ડમાં તો કોઈને ઘટે નહીં એવું છે. હા, શું છે? બોલ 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 બોલ.
આ ચીઝ અને આ મિક્સ મસાલા.
જો મેનુમાં જે રીતે ઢોસા છે ને એ પ્રમાણે આવે છે, લાઈનમાં ગોઠવાય છે. એ કેવો?
પ્લેન.
ઓકે. આ શું છે?
ડોનટ.
અને બાજુમાં આ?
Hot dog.
અને આ?
French fries.
ચલો આ આવી ગયા બે જાતના આઈસ્ક્રીમ છે, બાજુમાં કોન આવી ગયો છે, સ્ટ્રોબેરી કોન એ જ છે ને? હા. અને હજી બીજો એક કોન બને છે, ગોઠવે હો પાછા ડિઝાઇનમાં જેમ હોય ને એમ જ. અને આ ચોકલેટ કોન આવી ગયો. આ શેક બની રહ્યો છે, હાટ પણ લગાવે, કાંઈ ઘટે નહીં. અને આ વેફલ્સ, વેફલ્સ જ કહેવાય ને એ શું છે? હા, વોફલ્સ. અમને નો આવડે. એમાં એમાં શું શું છે? એટલે વોફલ્સની બાજુમાં શું છે? ગોળ પપુડી રહી.
આ આ સ્ટ્રો.
હા ઈ, હા, એને શું કહેવાય? એને સ્ટ્રો કહેવાય. પછી આ વચ્ચે રહ્યું ઈ?
આઈસ્ક્રીમ.
હા, અને ઓલો ગુલાબી રહ્યું ઈ?
એ હાર્ટ પણ આમ ચોકલેટ એમ.
ઓકે, ચોકલેટ એવી, સરસ. અને આ શેક કયો હતો?
આ કયો શેક છે?
રાજભોગ.
રાજભોગ શેક. ઓહો, આજનું કન્ટેન્ટ તો મને મારી ભાણકી જ બનાવી દે હો બધું ખાવા પીવાની વસ્તુ. જો આજે આમાં જ વિડીયો મારો બની જશે. હવે આ સ્ટ્રોબેરીનું બનાવે છે. ચલો દૂસરા રેડી. ક્યાં હે એ?
Strawberry shake.
શું છે આ?
કેન્ડી.
બોલ, નામ બોલી જાઓ. પેલી પેલી કઈ છે? કઈ છે?
ચોકબાર.
હા, એની બાજુમાં?
મેંગો ડોલી.
હા, બાજુમાં
રાસબરી.
કલાક કરે હો, બહુ બોલવામાં ચીપી ચીપીને બોલે, બોલવાની જ તકલીફ છે. બાકી વસ્તુ બનાવવામાં તો આટલી તમે કહો ને પાછી બીજી વાર બનાવી નાખે. તો આ હતું મીરાબાઈનું સેટઅપ, મીરાઝ હોટેલનું મસ્ત મજાનું આ સેટઅપ કરીને આ રીતની બધી આઈટમ બનાવીને રમતી હોય છે. અને નાના બાળકોને આવી રીતનું તમે રમવા આપી દો ને આવું કંઈક મથવામાં, તો એ વ્યસ્ત રહે ને ઇતર પ્રવૃત્તિ પણ સારું સારું શીખતા હોય આવી રીતે. હજી ઓલા વાટકામાં કંઈક રહી ગયું, ઓલામાં શું છે? એ તો રહી ગયું. હા, બર્ગર. જો બર્ગર બતાવું તમને, નજીક રાખ, કાઢીને હાથમાં રાખ, હથેળીમાં, એટલે સરખું દેખાય. હા બસ, અને હથેળી સીધી રાખ રે એટલી બસ. જો આ રીતે થોડુંક એ એમ કહે છે કે ચેપાઈ ગયું છે, પણ છતાંય મસ્ત છે. એના લેયર દેખાય એવું કરી તો આમ ફેરે તો, હા બસ હવે દેખાણું. લેયર બતાવી તમ તારે. બસ જો આ રીતના લેયર બનાવીને બર્ગર બનાવ્યું છે. વાહ મીરા વાહ. हमारा મોબાઈલ દેખ કે ખા રહા હૈ, ન્યૂઝ પઢ રહા હૈ, બીબીસી ન્યૂઝ. એ લોકલ ન્યૂઝમાં તો રસ જ નથી, ઇન્ટરનેશનલ કંઈક ન્યૂઝ હોય એમાં જ જાણવાનું રસ. કા શોર્ટ્સમાં ખાવા માંડ, ખાવા માંડ મારે ઓલા
અમારે વાર હે, આઠ વાગે.
તો ખાય તો લે, અધ વચ્ચે કેમ ઊભો રહ્યો?
અરે આઠ વાગે ખાવાનું પાણી પીધું ને એટલે.
ઠેક, મેં કે તું ઓલા શિવન જેમ નથી કરતો ને, અમારે શિવ મોબાઈલ વગર ન ખાય. હા મીરાબાઈ, મીરાબાઈ શું જવું છે? મીરાબાઈ મથે છે કંઈક મોબાઈલમાં. જો લાડકી બેનને હિંચકાવે. ભાઈ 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 વાહ. પણ બેન મૂંગી બહુ, કાંઈ બોલે નહીં. ક્યાં મૂંગી બેન?
એમ એમ નહીં, ખાલી આજ એમ પાછું હા ન્યા એક જ બોક્સ.
પાટો મારવાનું એમ તારે
Purple skirt tall and melon.
ને ભાગવાની તો છૂટ હોય ને, અડી જાય એટલે તારો પોઈન્ટ કે આઉટ.
થઈ ગયો. ઈ આવું.
ઠીક, આઉટ થાય એટલે હિંચકાવાની એમ તો
હા, હિંચકાવાની.
તો ઓલો તો હિંચકાવે જ નહીં, વાઘો વહી જાય તો.
નો હાલે, આ બે બોક્સમાં જ કીધું તો
પણ હજી કેટલું હિંચકાવું છે હવે, પછી વાં આડી જઈશ હો, છતમાં આડી જઈશ, એટલે બધે વાંહે તો ન વાંધો આવે. એક પતિએ ઓફિસમાંથી પોતાની પત્નીને ફોન કર્યો, એ કે આજે મારા મિત્રો સાથે આવવાના છે, એટલે કે તું પૂરી, ભજીયા, શીરો, દાળ ભાત આવું બધું બનાવી રાખજે. ત્યાં સામેથી જવાબ આવ્યો, ઇસ ફોન પર એ સુવિધા ઉપલબ્ધ નહીં હે.